તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને મિત્રો, આજે જવાનું છે આપણે લગ્નમાં. લગ્નમાં એટલે કે માંડવો નાખે ના ગામમાં, અમારા મામાની ઘરે. તો ના જવાનું છે ને હું મારી ભાઈ અત્યારે અહીં હુતા છીએ, પછી એના જઈએ આપણે માંડવાને એવું લેવા જવાનું છે ને, તો જઈએ આપણે ને મળીશું સીધા ગામમાં. હવે ફાઇનલી મિત્રો, તો આપણે માંડવા લઈને જઈએ છીએ યાર. તો આમ ખંભે લઈ લીધા યાર, કેમ કે એક માંડવો લેવાનો હતો, ટેમ્પો તો બોલાવે નહીં કઈ. જો અમારા વા વિષ્ણુભાઈ લાવે ઘોડે લઈને ને અમે યાર તો ઈસી ખૂટા લઈને. ખૂટા કહેવાય શું કહેવાય, કોમેન્ટમાં કહેતો. અમારે મયુરભાઈ તો આગળ હાલ્યા હતા યાર, એક ખંભે એના ને એક ખંભે મારા યાર. આ બધું હોય યાર, માંડવા નાખવાનું છે યાર. તો આપણે મયુરભાઈને ફોન દઈએ, બે શબ્દ કહે યાર, તો મજા આવે કંઈક.
આપણે જઈએ છીએ આમ તો જ ને એટલે દેખાય નહીં જયંતિભાઈ ને બધા.
ફાઇનલ કે મયુરભાઈ કે વજન છે યાર, વજન કાંઈ નહીં, હાવ આ હળવા ફગ છે. મયુરભાઈ હાવ હાવ ખોટા છે બોલો. ને વાહ અમારે વિષ્ણુભાઈ લાવે એને કંઈક વજન લાગતું છે, એની મેં ઘોડી છે યાર. તો હાલો સીધા મળીએ હવે ના. ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ માંડવા માંડવા લઈને આવ્યા ને જો અમારે વિષ્ણુભાઈ ખાડા ગાળા દવા અહીંયા અમારે મયુર,
આપણે તો ભાઈ બેઠા
अबे साले।
હા હા મયુરભાઈ બેઠા ભાઈ. તો ગાળ ભાઈ એટલે આપણે કાઢવાનું થાય ઓળખે, અમે એના ખાડો ગાળ્યો ને અમારે વિષ્ણુભાઈ કાઢ્યો તો ગાળ, તો અહીંયા આપણે કાઢવાનો છે. તો હાલો ખાડા બાડા ગાળીને પછી
તો કઈક આમ જો નાનું એવું રહોડું છે, એમાં ચાર ગીડીને બેઠા આમ ચા બનાવી છે અમારે જયંતિભાઈ.
ચા બનાવી. એ ભાઈ બેઠા નહીં, ઊભા ભાઈ ઊભા.
बड़ा हरामी हो बेटा।
ઓય બાપ્પા, ભલે ભાઈ ભલે. આ અમારા વિષ્ણુભાઈ છે, અમારા ચિરાગભાઈ છે. આ ચા બનાવી છે બધા. આયા તો ગીત ચાલુ થઈ ગયા ધીમા ધીમા. તમે જો બધા દેખાય ને, બધા બધાના મોઢા ન લેવાય, કારણ કે કોક આમાં ન મજા આવે, કોકને શરમ લાગે એટલે બધાના મોઢા ન લેવાય.
હા
જેવું તેવું તમને દેખાડે મિત્રો. તો હવે કોઈ આ કંઈક આગળ થોડાક મળીએ. હું કેવું જયંતિભાઈ?
ભાઈ, હું તમને બતાવું, નાનજીભાઈ વ્લોગ ઉતારે. મારા મમ્મીને કંઈક આવી ગયો તો અમારા નાનજીભાઈ ની ભાઈ વ્લોગ ઉતારે જરા. અમે તો ઈશ્વરને બધા જરા એ પણ વ્લોગ ઉતારે ભાઈ. તો આપણા ફોનમાં રિઝલ્ટ સારું આવતું ને ભાઈ. ને મિત્રો, આપણે બનાવી છે સા યાર, તો સા પાવાની પી લઈ, પછી મળીએ, માંડવો નાખવાનો હોય. તો ફાઇનલ કઈ આપણે તો પાણી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું. આ છે જગ આપણા હાથમાં ને આમાં નાનજીભાઈ વ્લોગ ઉતારે ને આપણે પાણી પાઈ દઈએ યાર.
પાણી દઈ છે અમે.
ને આમાં યાર થાય છે ગળકાય, એટલે ધ્યાન રાખવું પડે યાર, હાથ તરતો તરતો હાલે.
નહીં, બસ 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 બસ.
હા સદી તો તમને કોઈ જોવા નહીં તો થથરવા માંડ્યું. પાણી નાખો ભાઈ, પાણી આવવા દો.
આમાં ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ ને દઈ સા.
બસ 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 મિત્રો બસ.
અહીંયા એક ભાઈ બેઠા, ભાઈ બહેન કહેવાય, આમ તો મામાનો છોકરા છે બધા અહીંયા.
ઈશ્વર
ઈશ્વરભાઈ બેઠા અમારે. આ ભાઈને કઈ પીવાનું થતું નહીં પાણી. તો ફાઇનલ ગાઈસ, જો અમારે નાનજીભાઈને બધે ચા પીવા મળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
હાલો મિત્રો, સા પીવા, સા પીવા.
આ બધા ચા પીવે તો તો આપણે પીવાનું થાય છે. મયુરભાઈ મારી કપડે લઈ લેજો.
લાવો ભાઈ લાવો.
અમારે વિષ્ણુભાઈ દઈ છે કપડી જુઓ. હા, અમારે ઈશ્વરભાઈ સાઈન લગરે જો ભાઈ.
તને હા એ તમારે છે કે
એમ ભાઈ સાઈન લગ્યો ભાઈ, બધાએ કર્યો ભાઈ, આપણે નહીં કર્યો તો યાર,
એનો વારો છે બે મહિના,
તમારે મોળા નડતા નથી ન કદી.
આપણે યાર કરવો પડશે યાર. આ ભાઈએ કર્યો, બધાએ કર્યો.
બે મહિના બે મહિના પછી વારો છે ભાઈ.
તો ફાઇનલ કઈ અમારે મયુરભાઈ ચા લઈ લીધો છે આપણે હાટું તો.
ચાલો મિત્રો ચા પીવા.
મોયા મોયા.
તો ફાઇનલ ગાઈસ આપણે ચા પાણી પી લઈએ યાર, પછી મળીએ બા. તમે ભાઈ શું કહો તમારું?
હા ભાઈ એમ જ હોય ને, તો ભાઈ એમ શું કરવું, સાબણ પી લઈને એવા થઈ રહી, પછી થોડું થોડું કામ હોય કરી, પછી બાદ તમને મળી.
તો ફાઇનલ ગાઈસ આપણે વૈયા પછી કહાણી યાર, કેમ કે મારા પપ્પાને મેકવા આવેલો હતો અહીંયા, તો મેકીને પાછો વયો જાય ઘરે. તો આપણે એવા હતા મારા પપ્પાને મેકવાને કંઈ ઘઉં પાકી જશે કાઢવાના હતા, એટલે મારા પપ્પાને મેકવા આવ્યો હતો. તો જો તમે આપણા ઘઉં છે ને બધા પાકી ગયા છે યાર. તો કટર હાર્વેસ્ટર કહેવાય કટર કહેવાય હું કંઈ ખબર નહીં, એ આવશે તો એ ઘઉં કાઢવાના એટલે મારા પપ્પા આવવાના, હું આગળ વયો જાય, વાગી જશે ત્રણ. ને આ મિત્રો આપણો કવો છે, જો બાંધી દીધો, તો આમ અંદર બે રિંગ ભરી દીધી, આ કંઈક થાંભલો મેકેલો છે. આપણે જઈ મિત્રો આની ઉપર કેમ થાય, જવાય કે ન જવાય ખબર નહીં યાર, પડશું તો ટપકી જવું. જઈ ધીમે ધીમે જુઓ તમે, આ પડે કે ન પડે ખબર નહીં. હાલતો ને ભાઈ, હલાવી તો હાલતો ને, થાંભલો એમ તો કડક છે યાર, આમાં હોય બધું યારું ને એવું બધું. તો જો આવું કંઈક કવો બે રિંગ બાંધી હતી છે, જો હા કે ખે ભૂંગળું મેકેલું જો ને એમાંથી માલ જાય ઓલી રિંગમાં. તો આવું કંઈક ભરી દીધું નથી, ભરતું ભરતું ઉપર આવવાનું છે, ઓલું સુકાઈ જાય પછી બીજી રિંગ ભરવાની હોય. તો આવું કંઈક હોય બધું તો આપણે ઊભા છે કવાની માથે જુઓ તમે આમ કરો એટલે વહી જાય અંદર. સો મજા આવે, બીક લાગે પણ મજા આવે. કહો કે બહુ ઊંડો નહીં હશે, પચીસ ત્રીસ ફૂટ હશે, પણ તો યાર બીક તો લાગે જ તે ને યાર, કોને બીક કોને ન લાગે યાર. તો આવું બધું હોય ને હવે આપણે મળીએ સીધા ઘરે. હવે ફાઇનલ કસ તમને આમાં ભૂણા દેખાતા છે જરૂર, અહીં જરૂર કેવડું મોટો ડગો હતો આમ. આ બધું બસ આંટા મારે યાર લંગડું છે તો આમ તમે. તો આવો કંઈક જંગલ છે યાર, એમાં જાય છીએ આપણે. મારા મામાના છોકરા નાનજીભાઈની શેન તૂટી ગઈ, જઈ હાંધવા આમ જોવો તો ભૂણા તો જોવો યાર કેટલા બધા આમ જોવો તો યાર, તો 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 ઘટીએ ને બટીએ જોવો ક્યાં ભૂણા કે મેં પણ આપણે જાય યાર હવે આ બોલી બાજુ. તો ફાઇનલ ગાઈસ આપણે પહોંચીએ છીએ અહીંયા મેરડીમાં, કેમ કે નાનજીભાઈ શેન તોડી નાખી હતી ગાડીની. જો આ અમારી ગાડી છે નાનજીભાઈની, તો યાર અમને ધક્કો ખવડાવ્યો ઠેઠ ઘેરેથી ઠેઠ અહીં ધક્કો ખવડાવ્યો ને આમાં શેન તોડી નાખેલી છે યાર. આપણે રિપેરિંગ કરવાની છે, આમાં પડિયું ને બડિયું છે બધું, તો રિપેરિંગ કરવાની છે ને તોડી નાખી યાર. આ કેવડો મોટો ઢાળ છે તો ચડ્યો ને તોડી નાખી ભાઈ શેન. તો હાલો આપણે રિપેરિંગ કરી નાખીએ યાર. ગાઈસ આપણે ભાગીએ છીએ યાર, કેમ કે નાનજીભાઈની ગાડીની શેન રિપેરિંગ થઈ નહીં યાર. તો આપણે પાનું એક લેવા જવું જોઈએ ઘરે ને તા સિવાય થાય એમ છે નહીં, તો ઘરે આવીએ જઈને સવારે આવીશું કે સાંજે આવીશું મોડા મોડા. ફાઇનલી મિત્રો જો આ અમારા કોટિયા ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મામાની ઘરે અને વરસાદ જઈએ છીએ આપણે વાનો દેવા. તો અમારા મમ્મી ફોઈ થાય એટલે વાનો તો દેવો જ પડે, તો જઈએ છીએ અમારે વરસાદા અહીંયા બધા હેલા આવે હરીશભાઈ ને બધા, અમારા મયુરભાઈ ને બધા. તો જઈને કેવી રીતે હું હોય બધું હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ને આમાં છે ભાઈ વરસાદાને ખાવા માટેનું શું કહેવાય વાનો, આમાં વાનો છે ભાઈ, તો બતાવો પછી તમને ના તો બન્યા રહેજો વિડીયોમાં.
થેલી ભમાઈ એમ
અહીંયા મહેમાન હતા જરા. તો ફાઇનલી મિત્રો જો આપણે લેવા થઈ જો એ આવું તો બધું કંઈક જો પેંડા છે ને આ શેવડો ને એવું છે ને વરસાદાને બેઠ દીધા ને ખાય છે. ને અમારા ગટ્ટીભાઈ જો આમ થોડોક માંદો પડી ગયો એટલે આમ મૂડમાં નહીં.
થોડોક ઢીલો છે.
તો આવું કંઈક હોય મિત્રો, જો આ કંઈક હાથમાં ઘઉં ને એવું કંઈક લઈ છે જુઓ. પછી મેં કોનું નાળિયેર જુઓ, નાળિયેર ભારો કોઈ તો રહી નહીં હાથમાં અમારી જેવાથી જુઓ. આવી રીતે હોય બધું કંઈક જુઓ. તો ફાઇનલ જો આને કંઈક ઓઢવાનું યાર શું હોય ખબર નહીં યાર, આપણે રીલટું જુઓ કેમ કે બાયું છે યાર બધા નાના નાના નીસા નીસા.
વાનો કેવાય.
તો મારા ને મયુરભાઈને વારો આવી ગયો, મારા ને મયુરભાઈને વારો આવી ગયો જોવા પકડવાનો કામ મયુર.
આ બધા આ બધા આ બધા આ બધા આ બે વખતે કોક પકડે ને.
આપણે વખતે કોઈક પકડે યાર, તો આવું બધું હોય જુઓ. અમે જઈએ છીએ વરદાન લઈને હવે ઘેરે, તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલ કે આપણે પોગી ગયા છે જુઓ તમે, આવું બધું હોય કે યાર ગીત ગાય સંભળાય નહીં કાંઈ. બધા મયુરભાઈ ને બધા ઊભા છે જો આ પકડે ને યાર, તો હોય બધું કે યાર. ફાઇનલ કે આપણે પોગી ગયા છીએ જો ના નાળિયેર વાળી છે કે કાંઈ મેકવાનું ગણેશ દાદાની આગળ અહીંયા બાજુ ઉપર જવો. હા, એમને મેં બસ આ બધું હોય કે યાર. તો ફાઇનલ કે આપણે આવી છીએ ઘરે ને અમે તો પુરુષ બેને ખવડાવી છીએ શીકુડું જવો, એક શીકુડું છે યાર, પુરુષ બેન ખાય અમારે જો આમ અમુક જઈને જો આમ શીકુડું ખાવું હોય ને યાર બહુ ભાવે જો આમ ખાવો ને શીકુડું હે, તો આપણે ખવડાવી દો ભાઈ, આવી રીતે ખવડાવવાનું હોય યાર. મેં બેક આવતી હે ભાઈ બહુ જ અને શેપવું પડે યાર, કેમ કે પુરુષ બેનને દાંત આવ્યા નહીં હજી. કા પુરુષ દાંત નહીં આવ્યા ને, દાંત આવ્યા નહીં એટલે કે સાવી તો હોય કે નહીં યાર, એટલે આમ શેપી શેપીને આપવું પડે. આમ પુરુષ બેન ખાય તો મજા આવે ને, તો મજા આવે ને, તો દાંત કાઢે તો આપણે શીકડું બીકડું ખવડાવી લઈએ યાર. તો મિત્રો ચેનલમાં ન હોય તો એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.